ધોરાજી શહેરના મધ્યમાં આવેલા રસ્તા અતિ બિસ્માર બન્યા છે. વરસાદના કારણે રોડ રસ્તાઓ ધોવાઈ જતા આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખાસ કરીને Jetpur road, Jamnavad road, Junagadh road અને ઉપલેટા રોડ અતિ બિસ્માર હોવા છતાં યોગ્ય સમારકામ ન થતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
મારું નામ સલીમ મુગલ. હાલ ધોરાજી શહેરમાં રોડ રસ્તાનો પ્રશ્ન લોકોના માથાના દુખાવામાં સમાન બન્યું છે અને ધોરાજી શહેરને આજે ખાડા નગરી જેવા ઉપનામ મળ્યું છે એ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, વહીવટીતંત્ર અને આરએનબીના અધિકારીઓની કારણે મળ્યું છે. ધોરાજી શહેરની પ્રજા આજે શારીરિક રીતે, આર્થિક રીતે નુકસાની ભોગવી છે. આ જ ખાડાઓના કારણે અનેક વખતે અકસ્માત થયા છે, લોકોમાં શારીરિક ઈજાઓ પહોંચી છે, કેટલા લોકોના હાથ પગ ભાંગી જવાના બનાવ બન્યા છે અને વાહનોમાં પણ મોટા ભાગે નુકસાન થઈ રહ્યું છે.
શું કહેતો, કેવી સ્થિતિ રોડની?
ધોરાજીની સ્થિતિ સ્થિતિ એવી છે આજે કે ધોરાજી શહેરમાં રોડ રસ્તા જે ડાન્સિંગ કાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આજે વાહન ચલાવવા તો છોડીએ, પાછ ચાલીને નીકળવું પણ ધોરાજીમાં રોડ રસ્તા પર મુશ્કેલ બન્યું છે. ખાસ કરીને જમનાવડ રોડ હોય, જેતપુર રોડ હોય, ઉપલેટા રોડ હોય કે જુનાગઢ રોડ હોય, આરએનબી અધિકારી અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓના પાપે કહી શકાય કે ધોરાજીની નિર્દોષ પ્રજા પીલાઈ રહી છે.
દરેક રોડ જોવો, જુનાગઢ રોડ છે, ઉપલેટા રોડ છે, જમનાવડ રોડ છે, આરએનબી હસ્તકના રોડ છે. દરેક રોડમાં અત્યારે જોવો તો ખૂબ જ ખરાબ હાલતમાં છે. અનેક જગ્યાએ ખાડા પડી ગયા છે અને જાણે તમે એમ જોવો કે વાહન નીકળે એટલે આપણે એમ લાગે કે એમાં વાહન ડાન્સ કરતા હોય એવું લાગી રહ્યું છે.
કેવી પરિસ્થિતિ રોડની?
ખૂબ જ પરિસ્થિતિ ખરાબ છે. અનેક વખત તંત્રને તંત્રને રજૂઆત કરી છે, પણ આ નિર્ભર તંત્ર ધ્યાન દે એવું કંઈ લાગતું નથી.
વાહનોમાં કેવી નુકસાની આવે?
વાહનોમાં ખૂબ જ નુકસાની આવે છે અને લોકોને પણ એમ કે હાડકા ભાંગી જાય એવી પરિસ્થિતિ છે.
કયા કયા રોડને કેવી હાલતમાં છે?
જુનાગઢ રોડ જોવો, ઉપલેટા રોડ જોવો, જમનાવડ રોડ જોવો, આ દરેક રોડ જોવો તો અનેક જગ્યાએ મોટા મોટા ખાડા પડી ગયા છે. ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે. અનેક વખત રજૂઆત કરી છે.
શું તમારી માંગ શું છે?
અમારી માંગણી છે કે વહેલામાં વહેલી તકે આ રોડને રિપેર કરવામાં આવે અને વ્યવસ્થિત રિપેર કરવામાં આવે. જે જૂના રોડ અમુક ધૂળ નાખી છે, જેને કારણે લોકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. એ ધૂળની ડમરીઓ ઉડી રહી છે, લોકોનું સ્વાસ્થ્ય જોખમાય છે, એને કારણે શરદી ઉધરસના કેસા એવા બને છે. એટલે આવું કામ ન કરે અને વ્યવસ્થિત કામ કરવામાં આવે.
અત્યંત દુર્ઘટના જેવી વાત છે. લોકો એટલા ત્રાસીમાન થઈ ગયા છે કે લોકોને દવાખાનામાં કરોડરજ્જુની દવા લેવા માટે જવું પડે, આનાથી કમભાઈ કયું કહેવાય? આ ધોરાજી ગામની અંદર ચારે બાજુ રસ્તાઓ જો તો ચારે બાજુ નકરા ખાડા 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 છે. માટે મહેરબાની કરીને હવે આ સરકાર કાંઈક કરે તો સારું, નહીં તો આમાં તો કોઈને ડૉક્ટર આગળ જવાનું પણ મધ્યમ વર્ગને હવે પોસાય એવું નથી. માટે મહેરબાની કરીને હવે અમને કંઈક રાહત આપો અને રોડ રસ્તા તાત્કાલિક રિપેર કરવા. માથે નવરાત્રિ, માની નવરાત્રિ આવે છે, ઉપર દિવાળી આવે છે, તંત્રને જાગવાની કોશિશ કરવા માટે અમારી આ વિનંતી અથવા તો જબરજસ્તી જે કાંઈ કયો તે, હવે અમે ત્રાસી ગયા છીએ. મહેરબાની કરીને તાત્કાલિક રોડ રસ્તા રિપેર કરવા નમ્ર વિનંતી.
ધોરાજીના કયા રસ્તાને કેવી હાલતમાં છે?
દરેક રસ્તા ઉપર કયા રસ્તામાં ખાડા નથી? મને એક રસ્તો એવો દેખાડો કે આ ખાડા નથી. જુનાગઢ રોડ નવો બન્યો, ફાટક આગળ શું દશા છે તમે જાતે જઈને જોઈ શકો છો. દરેક વિસ્તારમાં આજે ઉપલેટા રોડ તમે જાઓ, કબ્રસ્તાન પાસે માણસને દીદાર કરવા જવું હોય કબર ઉપર તો એ એના મોટરસાયકલ પડી જાય છે. હવે આના માટે કંઈક રસ્તો વિચારે સરકાર તો સારી વાત છે.
મારું નામ શાહિદ અબ્દુલભાઈ ઘાચી ઉર્ફે એડલી.
શું કહેશો ધોરાજીના રોડ રસ્તા?
ધોરાજીના રોડ રસ્તાની અત્યંત ખરાબ હાલત છે. રાજ્ય સરકાર દ્વારા અમારી એવી માંગણી છે કે ધોરાજીના મુખ્ય રસ્તા Junagadh road, Jetpur road, Jamnavar road, Upleta road અત્યંત ખરાબ હાલતમાં છે. જેમ કે મેન પોસ્ટ ઓફિસ રોડ ઉપર બહુ અવર જવર હોય છે, ત્યાં તમે હાલ જોઈ શકો છો, જ્યાં ઊભા છો ત્યાં અત્યંત ખાડા અને પાણી ભરાયેલ છે. પાણીની અંદરમાંથી એવું દુર્ગંધ ફેલાય છે કે એમાં બીમારી ફેલાય છે અને સરકારી દવાખાનાની અંદરમાં તમે હાલ પરિસ્થિતિ જોઈ શકો છો.
રોડ રસ્તાની કેવી હાલત?
રોડ રસ્તાની અત્યંત ખરાબ હાલત છે. દોઢ દોઢ ફૂટના ખાડા છે. લોકો, બુર્જુગ માણસ ઘરેથી નીકળી નથી શકતા બીકના હિસાબે.
વાહનોમાં કેવી નુકસાની આવે?
વાહનોમાં અત્યંત નુકસાની, ખરાબ હાલત છે. જો જોઈ શકો છો તમે, જ્યાં ઊભા છો ત્યાં ગેરેજની અંદરમાં કોકની ચેસીસ ભાંગી ગઈ છે, કોકના બાવડા ભાંગી ગયા છે, કોકની સ્ટેરિંગ ખરાબ થઈ ગયું છે, સ્કૂટરો પડી જાય છે, જમ્પ ખરાબ થાય છે. એવી જ રીતે માણસની હાલત ખરાબ થાય છે, કોઈની ગાડીની બેક સીટ ખરાબ થઈ જાય છે.
તંત્ર પાસે શું આશા રાખો?
તંત્ર પાસે અમે વારંવાર એ માંગણી કરી છે કે ધોરાજીના રોડ રસ્તા, મુખ્ય રસ્તાઓ, પેટા ગલીઓ અને હાલમાં જબરજસ્ત એમાં પેચ વર્કનું કામ કરે.